પાટણ જિલ્લાના હારીજ ખાતે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હોવાથી નગર શોભાયાત્રા નીકળી હતી. તેમની પ્રતિમાને કોંગ્રેસ અને ભાજપના અગ્રણીઓ તેમજ દરેક સમાજના લોકોએ ફૂલહારથી પુષ્પમાળા અર્પણ કરી હતી. હારીજ ઇન્દિરાનગર ખાતેથી બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને રથમાં બિરાજમાન કરી ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા હાઈવે ચાર રસ્તા, મુખ્ય બજાર, સરદાર ચોક, સિવિલ હોસ્પિટલ સહિતના બજાર વિસ્તારોમાં વાજતે ગાજતે ફરી હતી અને બાબા સાહેબ આંબેડકર શોભાયાત્રાનું ઠેર ઠેર તમામ સમાજના લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. બજારમાં આવેલ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળાઓ અર્પણ કરવા કોંગ્રેસ ધારાસભ્ય દિનેશજી ઠાકોર, મુકુંદભાઈ પટેલ, ધીરાજી ચૌહાણ વગેરે કોંગ્રેસ કાર્યકર્તાઓ તેમજ ભાજપના અગ્રણીમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, પૂર્વ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર, ભાજપના કાર્યકર્તાઓ, હારીજ તાલુકા કોંગ્રેસ તેમજ હારીજ શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ, મહિલા કાર્યકર્તાઓ, યુવાનો, હારીજના નગરજનો, નગરપાલિકાના વર્તમાન તેમજ પૂર્વ કોર્પોરેટરો, હારીજ તાલુકાના તેમજ જિલ્લા પંચાયતના વર્તમાન તેમજ પૂર્વ સદસ્યો, મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણીમાં જોડાયા હતા. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.